દીવમાં શ્રી શનિદેવ જયંતિની ઉજવણી. ઘોઘલા શ્રી બટુક હનુમાનજી મંદિરે શ્રી શનિદેવ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં શાસ્ત્રી ડૉક્ટર રાજુભાઈ ઈશ્વરભાઈ પંડ્યાએ થાર અને પૂજા વિધિ કરાવી. ત્યારબાદ આરતી અને પ્રસાદી થઈ. આ જયંતિની ઉજવણી સેવકગણ શ્રી બટુક હનુમાનજી દ્વારા કરવામાં આવી.
હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ, ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ, ક્ષીરૈરંગૈ પૃષ્ટુવાગુસસનો દર્ગસે મય દેવહિतं જદાયો શતમિન્દો શરદો અંધિ દેવા જદ્રાન સદ્રા કરસંદનો નમઃ. પુત્રાશો યત્ર ભીતરો ભવન્તિ માનો મદ્યારે રિગદાયુર્ગન્નો દ્યૌ શાન્તિરંતરિક્ષગો શાન્તિઃ પૃથિવી શાન્તિરાપો શાન્તિ ઓષધય શાન્તિ વનસ્પતય શાન્તિર્વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વજ્ઞો શાંતિ શાંતિરેવ શાંતિ. અને હાથ જોડી રાખજો કે શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ઇષ્ટદેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતાભ્યો નમઃ, સ્થાનદેવતાભ્યો નમઃ, સચિપુરંદરાભ્યામ નમઃ. ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનનઃ દ્વાદશેતાનિ નામાનિ યઃ પઠે શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે સદા સંગ્રામે સંકટસ્યૈવ વિઘ્નતસ્ય ન જાયતે. શુક્લાંબરધરં દેવં શશિવર્ણ ચતુર્ભુજં પ્રસન્नं વર્ધनं ધ્યાયે સિદ્ધાય. હસ્તે જલમાદાય, પાણીની ચમચી ભરી અને પકડી રાખજો. બધા હાથ રડી રાખજો. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનમ વિમોચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભુ વિષ્ણવે. વિષ્ણુ ભગવાનનું ત્રણ વાર નામ લેવાનું કે વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ. અદ્રાદ્ય મહામંગલ્ય ફલપ્રદમાશોધમ માસે પુણ્ય પવિત્રકારી. ડાબા હાથની અંદર ચોખા રાખજો, જમણો હાથ છે ઢાંકી રાખજો. અબસર બંધો યે ભૂતા યે ભૂતા ભૂમિ સંસદા યે ભૂતા વિઘ્નકર્તારસ્ય નશ્યન્તો શિવાગ્નય અપક્રામંત ભૂતાની પિશાચા સર્વતો દિશ સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સમારભે. જમણા હાથની અંદર ચોખા લઈ લો, ફરતે ચારે બાજુ છાંટી દો. ચતુર્દિશાય વિક્રિયત. ત્રણ વાર તાલી પાડી દેવાની, ડાબો ત્રણ વાર જન્મ ખંખેરી નાખો. રોગ ભય શત્રુ વ્યાધિનાશનમ. બંને આંખે પાણી રેડી દેજો. યત્ર ઉદક સ્પર્શ. બે હાથ જોડી ભૈરવ દાદાનું અને હનુમાનજી દાદાનું મનની અંદર સ્મરણ કરવાનું કે તીક્ષ્ણ દંતાય વિદ્મહે તીક્ષ્ણ કલ્પાંકતે અનુપમ ભૈરવાય નમસ્તુભ્યમ અનુજ્ઞા ધાતુ દક્ષિણ ભૈરવાય નમઃ. હનુમંત દેવતાય નમો નમઃ. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુધમુખ્યમ શ્રીરામદૂતમ શરણ. દીવા ભગવાનનો પગે લાગી લેવા નમસ્કારાન સમર્પયામિ. બે હાથ જોડી સૂર્યનારાયણ ભગવાનનું પણ ધ્યાન ધરવાનું કે આદિત્યस्य નમસ્કારમે કુર્વન્તે દિન જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યનોપજાયતે સવિત્ર પરબ્રહ્મ શ્રી સૂર્યનારાયણ દેવતાય નમો નમઃ. પગે લાગી નમસ્કારાન સમર્પયામિ. આવાહયામિ સ્થાપયામિ. પ્રતિષ્ઠાપનમ. ચોખા હાથમાં રાખો. મનો જ્યોતિર્યુગધામા બૃહસ્પતિ જન્મિમન્ત્વરિગં શમિમં દધાતુ વિશ્વે દેવાસહ્યમાદયં ધામો પ્રતિષ્ઠ ચડાવી દેવાનું. સુપ્રતિષ્ઠિતા વરદા ભવતઃ. પાણીના આચમની ભરીને પકડી રાખો, ભગવાનના ચરણમાં ચડાવવાનું. એતાવાનस्य મહિમાતો જાયાંસ પુરુગઃ પાદોષ વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃતં દિવિ. ચડાવી દેવાનું. પાદ્યોપાદ્યં સમર્પયામિ. મહાદેવર, હું શાસ્ત્રી ડૉક્ટર રાજીવ કુમાર ઈશ્વરલાલ પંડ્યા. આજે શનિ જયંતિ. નીલાંજનમ સમાભાસમ રવિપુત્રયમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તન્નમામિ શનૈશ્ચરમ. આજનો શુભ પાવન દિવસ એટલે ભગવાન શનિ દેવની જન્મ જયંતિ. આજના દિવસે અહીંયા નગીના તળાવ પાસે બટુક હનુમાન સેવકગણ દ્વારા આ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. અહીંયા અત્યારે શનિદેવનો થાળ, મહાપ્રસાદ અને આરતીનું આયોજન રાખેલું છે. તો આજના પાવન પ્રસંગે કે જે વ્યક્તિ ઉપર શનિની સાડાસાત ચાલતી હોય આજના દિવસે શનિ ભગવાનની ઉપાસના કરવામાં આવે, આજના દિવસે શનિ ભગવાનની પૂજા, વ્રત, એકટાણો ઉપવાસ કરવામાં આવે તો એને આ સાડા સાતીમાંથી ઘણી રાહત મળે છે અને શનિદેવની કૃપા તેના ઉપર અવિરત વરસે છે. મહાદેવ હર.